સરદાર 150 યુનિટી માર્ચ અંતર્ગત રાધનપુર વિધાનસભામાં પદયાત્રાને લીલી ઝંડી આપી જિલ્લા પ્રમુખ હેતલબેન ઠાકોરે પ્રસ્થાન કરાવ્યું હતું. રાષ્ટ્રીય એકતાના સૂત્રોચ્ચાર સાથે યોજાયેલી પદયાત્રાનું લોકોએ પણ ઠેર ઠેર ઉષ્માભેર સ્વાગત કર્યું હતું.
ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રવ્યાપી અભિયાન સરદાર પટેલ 150 યુનિટી માર્ચ અંતર્ગત રાધનપુર તાલુકાના અલ્હાબાદ ગામેથી જિલ્લા પંચાયત પ્રમુખ સુશ્રી હેતલબેન ઠાકોરના અધ્યક્ષતામાં ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત રાધનપુરના અલ્હાબાદ ગામથી પ્રારંભ કરેલ પદયાત્રા નવાપુરના જૂના પુરાણા નંદી ગૌશાળા થઈ રાધનપુર નગરપાલિકા ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. જેમાં પદયાત્રીઓએ એક ભારત, આત્મનિર્ભર ભારત અને રાષ્ટ્રીય એકતાના સૂત્રોચ્ચાર સાથે પદયાત્રા કરી હતી. 8થી 10 કિલોમીટર લાંબી આ પદયાત્રાને લોકોએ ઠેર ઠેર વધાવી હતી. તેમજ નંદી ગૌશાળા પાસે મહાનુભાવના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. અલ્હાબાદ ખાતે આયોજિત કાર્યક્રમમાં એકતા શપથ તેમજ નશામુક્ત શપથ લેવડાવવામાં આવ્યા હતા. દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવવાના ઉદ્દેશ સાથે યોજાયેલી આ પદયાત્રામાં યુવાનો, વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા.
આજે રાધનપુર વિધાનસભામાં એક વિરાટ યુનિટી માર્ચનું આયોજન સરદાર વલ્લભભાઈ પટેલના 150મી જે જન્મ વર્ષ છે એની ઉજવણીના ભાગરૂપે આજે જે વિરાટ યુનિટી માર્ચ યોજાઈ છે, એમાં લોકપ્રિય ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી અને જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવ અને સરકારી અધિકારીશ્રીઓ અને સહિત ખૂબ દેશભક્ત ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. સરદાર સાહેબનું નામ વિરાટ હતું જ. સરદાર લોહ પુરુષ, આ દેશને એક કરવા માટે જેમણે પોતાનું જીવન સમર્પિત કર્યું, એવા સરદાર સાહેબને અગાઉ અનેક વર્ષો કોંગ્રેસના શાસન દરમિયાન એમને અન્યાય થયો. એમના કામ મુજબ, એમના કદ મુજબ, એમની પ્રતિભા મુજબ એમને સન્માન નહોતું મળ્યું. તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને ભારતીય જનતા પાર્ટીએ, આ સરકારે નિર્ણય કર્યો છે કે સરદાર સાહેબનું નામ ગામે ગામ ગુંજે અને એના જ ફળ સ્વરૂપે વિરાટ પ્રતિભાની વિરાટ પ્રતિમા, 182 મીટરની વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા બનાવવાનું કામ એ આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. અને આ વિચારને, સરદાર સાહેબના વિચારને, સ્વદેશી અપનાવવાના વિચારને, સ્વદેશી વસ્તુના વપરાશ માટે અને વિદેશી વસ્તુના બહિષ્કારનો સંકલ્પ પણ આજે અહીંથી લેવામાં આવ્યો છે અને સરદાર સાહેબના સ્વપ્નને સાકાર કરી અને 2047માં એ સમર્થ ભારત, સક્ષમ ભારત અને વિશ્વગુરુ ભારત, ભારતને મહાસત્તા બનાવવાનું કામ જે નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે, એને સંકલ્પ કરી અને એને મજબૂત કરવાનો ઈરાદો પણ આજની સંખ્યામાં, આજની વિરાટ સંખ્યામાં આજે રાધનપુર મુકામે લઈ અને અહીંથી માર્ચ શરૂઆત થઈ રહી છે.
વિડીયો જર્નાલિસ્ટ ભરત સતવારા સાથે Satya tv News, Patan.